હાલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છે બધાયને? આશા કરું છું કે બધીને મજા હશે.
આવો મજામાં.
માં જેનુભાઈ જો ઓલું હું એને શું કહેવાય જેનીસ?
કિંદર જો.
હા, કિન્નર જોઈ ખાય અમારા જેનુભાઈ. ના, જો મસ્ત મજાનો પવન આવે છે.
આજો.
કેવો પવન આવે છે જેનીસ અહીંયા?
મીઠો મીઠો.
મીઠો મીઠો પવન આવે છે. અમારા જેનીની ભાષામાં એમ કે મીઠો મીઠો પવન આવે છે.
આજા. આજો હું જા દાગલા જેવું હિન્દુ જેવું.
હા, મસ્ત મસ્ત છે હો. મસ્ત મજાનો પવન આવે છે. અમારા જેનુભાઈ જો કિન્નર જોઈ ખાય. કા જેનું? પછી કિન્નર જોઈ ખાય ને પછી આપણે ક્યાં જવાનું છે?
આ બપોરે આમ.
આમ ક્યાં જવાનું છે?
બપોરે છે ને ગામમાં.
ગામમાં જવાનું છે. જેનુભાઈને કંઈક લેવાનું હશે કા જેનું? શું લેવાનું છે? હે જેનું?
આગે કાંઈ નહીં, બા તો ગામમાં ગયા તો મારા તો ચોકલેટ કહેતા.
ચોકલેટ લેતા આવ્યા એમ ને? કોના જેનું હાટું? હે જેનું?
આયા આયા આયા.
ક્યાં?
આયા આયા.
અહીંયા. હા, લ્યો. કેમ જેનુભાઈ, તમને કેમ મજા આવે છે ને?
આયા આયા. આયા આયા.
અહીં મજા આવે છે ને ઠંડો પવન ખાવાની? હે જેનું? આ જેનુભાઈ અગાસી આવે તો કાંઈ ન જોઈએ. જેનુભાઈ અગાસી બહુ મજા આવે છે. કા જેનું? અગાસી મજા આવે ને તને? હે જેનું? બોલ તો ખરો, કેવી મજા આવે?
હમ.
હે, બહુ મજા આવે ને? બહુ મજા આવે કા જેનું? જો કેવો મસ્ત મજાનો પવન આવે ને જેનુભાઈ ને અગાસી બહુ મજા આવે કા જેનું? જેનુભાઈ ને અગાસી આવવાનું હોય તો કાંઈ ન જોઈએ.
હું તું મને પકડી આપી.
નય બાપા, ત્યાં તો પડી જાય હવે નીચે. ત્યાં થોડુંક ઉપર ચડાય. ત્યાં ઉપર ચડાય? ત્યાં ન ચડાય.
ઓલા કામ કરો, ઓલા તપ કરો, ઓલા.
એ ઠપ ઠપ કરીશ ને? હા, હું કો ઠપ ઠપ કોણ કરતું હશે? એ ઠપ ઠપ કરે છે ને એમ ને?
બંગલા બનાવે.
હા, બંગલા બનાવે છે હો ભાઈ, બંગલા બનાવે છે કા જેનીસ?
બંગલા બનાવે છે. જવા દો ને ભાઈ, હવે એમાં પૂરું થઈ ગયું જેનિસ.
આ જોની છે.
હવે એમાં ક્યાં છે? પૂરું થઈ ગયું. લાવો ફેંકી દઉં. લાવો ની. એમાં ક્યાં છે હવે?
આ જુઓ, જોયું.
હવે તે એમાં શું છે તો ખાય છે. હાલ ને જવા દે ની હવે.
નહીં.
નહીં હું નહીં. લાવ હું ફેંકી દઉં.
આ જો. નહીં.
એમાં શું છે તો તું ખાધા કરેસ? લાવ લાવ જવા દઉં. લાવ ની.
નહીં.
નહીં હું. કેવો મસ્ત પવન આવે છે કા જેનું? આવે છે ને? હે જેનું? લાવો હવે ફેંક.
અહીંયા કઈ નથી.
હા લાવો હવે ફેંકી દો. લાવો. ખાઈ લીધું ને? હા લ્યો, મજા આવી ગઈ? કેવી મજા આવી ગઈ જેનિસ?
ફેંકી દે ને.
ક્યાં ફેંકવાનું?
અહીંયા.
એમ ફેંકી દો.
આ ફેંકી દે.
કોકની ઘરે થોડુંક ફેંકાય.
તો
તું ઉપર ચડમાં તું પડી જાય. ઊભો રે તું ખમ. ઉપર ચડમાં તું પડી જાય.
તો આપણે આમ નાખીએ ને.
હે
તો નાખીએ, ત્યાં નાખીએ, ત્યાં.
ન્યા તું શું લેવા જાય?
એ ગંદી છે. હવે જામા.
કઈ બાજુ ગંધારું છે?
ના.
તું ન્યા શું કરેસ? ટાંકો ભરાઈ ગયો ને જેનો?
હા.
બાને કે જા ટાંકો ભરાઈ ગયો. અહીંથી હાથ કરતો.
બા.
અહીંયા અહીંયા અહીંથી હાથ કર નીચેથી.
બા, ટાંકો ભરાઈ ગયો. અરે ટી, અરે ટી, અરે ટી.
તારે પડી જાવું ધોડા કરેસ તો? હાલો આપણે નીચે વહી જાય. હાલો હવે અહીં નથી બેઠું. હાલો વહી જાવ નીચે. જો ત્યાંથી પાણી આવ્યું. જો જો જીનુભાઈ મજા આવી ગઈ. જો જો વીખવાની. જો પાણી વીખે છપછપિયા કરેસ. લે
અહીંયા અહીંથી આવે.
ત્યાંથી આવે. હા
મમ્મી, હું ના જાઉં.
ક્યાં? ત્યાં તાર ભપ થઈ જાવું?
આ કાંચી આવે.
કાંછી આવે. કાંછી એમ નો કે, ક્યાંથી આવે એમ કહેવાય.
કાંચી આવે.
કાંછી આવે નહીં, કાથી આવે એમ કહેવાય. ઈ રેવા દો જેનીશભાઈ.
આ.
નહીં નહીં, મેં કીધું નહીં.
નહીં.